નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતક કક્ષાએ એમએ, MCOM, એમએસસી વગેરે જેવા કોર્સની અંદર સાથે સાથે બીએડની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારે જે છે એ GCAS પોર્ટલ પર ફરજિયાત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હતું. અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા પછી તમારા જે છે એ પ્રવેશ માટેના રાઉન્ડ જાહેર થનાર હતા. એની અંદર તબક્કો એક જે છે એ પૂરો થઈ ગયો છે, એટલે કે રાઉન્ડ એકથી ચાર જે છે એ પૂરા થઈ ગયા છે. તો હવે રાઉન્ડ એકથી ચાર પૂરો થઈ ગયો છે, તો જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું હોય એમણે શું કરવું, જે વિદ્યાર્થીઓને હજુ સુધી એડમિશન ના મળ્યું હોય એમણે શું કરવાનું, જે વિદ્યાર્થીઓને કોલેજ બદલવી હોય, વિષય બદલવો હોય, યુનિવર્સિટી બદલવી હોય કે ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો એ સુધારવી હોય તો શું કરવું, સાથે સાથે જે વિદ્યાર્થીઓને હજુ સુધી એક પણ કોલેજ દ્વારા ઓફર જ નથી આપવામાં આવી એ વિદ્યાર્થીઓ શું કરવું, એના વિશેની સંપૂર્ણ માહિતી તથા પ્રવેશ માટેનો તબક્કો બે જે યોજાનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં તમારી કોલેજની તમામ અપડેટ છે એને મેળવવા માટે તમે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એના માટે GCASની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું. તમારે આ વેબસાઇટ જે છે એ નિયમિત ચેક કરતા રહેવાનું છે. આ વેબસાઇટ પર જ જે છે એ તમામ અપડેટ્સ જે છે એ જાહેર કરવામાં આવે છે. તો સૌપ્રથમ અહીંયા લખ્યું છે એ પ્રમાણે આપણે પહેલાં આનું જે છે એ રિવાઇઝ શેડ્યુલ છે એ એકવાર ચેક કરી લઈએ અને એના પછી આગળની જે છે એ ઇન્ફોર્મેશન હું તમને અહીંયા આગળ દેખાડું છું. તો અહીંયા લખ્યું છે revise schedule of first phase of P G programs. તો એ અંતર્ગત જે છે એ તમે જોઈ શકો છો તારીખ એક સાત બે હજાર પચીસના રોજ તબક્કા એક અંતર્ગત જે રાઉન્ડ એકથી ચાર યોજાનાર હતા એ તમામે તમામ રાઉન્ડ જે છે એ પૂરા થઈ ગયા છે. તો પહેલાં આપણે વાત કરી લઈએ કે જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું છે એમના માટે કોલેજ જે છે એ એક જુલાઈથી શરૂ થઈ ગઈ છે. એક જુલાઈથી કોલેજો જે છે એ શરૂ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી જે છે એ અભ્યાસક્રમ જે છે એ શરૂ કરવામાં આવ્યો નથી, કારણ કે બીજા તબક્કાની અંદર એડમિશન જે છે એ મેળવવાના બાકી છે. તો જે વિદ્યાર્થીઓને તબક્કા એકની અંદર રાઉન્ડ એકથી ચારની અંદર એડમિશન મળી ગયું છે તો એ વિદ્યાર્થીઓને જે છે એ હવે કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી. એમની કોલેજ દ્વારા જ્યારે પણ એમને મેસેજ કરીને અથવા તો કોઈ પણ રીતે નોટિફિકેશન આપવામાં આવે કે તમારી જે છે એ કોલેજ તો એક જુલાઈથી ચાલુ થઈ ગઈ છે કે તમારો આ તારીખથી જે છે એ લેક્ચર શરૂ થશે, તો તમારે એ તારીખે લેક્ચરમાં જઈ અને લેક્ચર જે છે એ અટેન્ડ કરવાના છે. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને હજુ સુધી એક પણ કોલેજ દ્વારા ઓફર જ નથી આપવામાં આવી, એડમિશન માટે ફોર્મ ભરવાનું રહી ગયું છે અથવા તેમણે જે છે એ બીજા તબક્કા માટે ડાયરેક્ટ ફોર્મ ભર્યું હોય તો એમના માટે જે છે એ રાઉન્ડ પાંચથી આઠ યોજનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી. તો હવે આપણે ડાયરેક્ટ એના વિશે જે છે એ ઇન્ફોર્મેશન મેળવીએ. તો એની ઇન્ફોર્મેશન જે છે એ પણ અહીંયા જ આપવામાં આવેલી છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે schedule of the second phase of admission process two thousand twenty five twenty six for the post graduate એટલે કે પીજી પ્રોગ્રામ્સ. તો કે જેને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું હોય એમના માટે જે છે એ બીજા તબક્કાનું શેડ્યુલ જે છે એ અહીંયા આપવામાં આવેલું છે. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ, જે અંતર્ગત તમે જોઈ શકો છો એની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક સાત બે હજાર પચીસ હતી અને તમારે જે છે એ ફોર્મની અંદર સુધારા વધારા કરવા હોય તો તમને બીજી તારીખ અને ત્રીજી તારીખે એમ જે છે એ બે તારીખ આપેલી હતી. તો જે વિદ્યાર્થીઓને તબક્કા એકની અંદર રાઉન્ડ એકથી ચારની અંદર એક પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી નથી, એ વિદ્યાર્થીઓ જે છે એ અહીંયા તમે જોઈ શકો છો, તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે, તો તેઓ જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં બદલી શકે છે. એટલે કે તમારે જે છે એ તમને રાઉન્ડ એકથી ચારની અંદર તમે કોલેજો સિલેક્ટ કરી હતી, એ કોલેજો દ્વારા તમને જો ઓફર આપવામાં આવેલી નથી, તો હવે તમારે જે છે એ વધારાની કોલેજો એડ કરવી હોય તો તમે જે છે એ અત્યારે કરી શકો છો. યુનિવર્સિટી પણ બદલી શકો છો. કોલેજ તમે ફોર એક્ઝામ્પલ એમએ માટે એડમિશન લઈ લીધું છે અને હવે તમને એવું થયું કે મારે તો બીએડ કરવું છે, તો એ પણ તમે જે છે એ ત્રણ સાત બે હજાર પચીસ રાતે બાર વાગ્યા સુધી જે છે એ કરી શકો છો. એના પછી તમે જે છે એ આની અંદર ફેરફાર કરી શકશો નહીં. આગળ તમે એ જોઈ લો, એકથી ચારની અંદર કોલેજ ખાતે પ્રવેશ કન્ફર્મ કરાવેલું છે અને હવે તમારે જે છે એ કેન્સલ કરાવો છો. એટલે કે તમે તબક્કા એકથી ચારની અંદર કોઈપણ કોલેજની અંદર એડમિશન લઈ લીધું છે, પરંતુ હવે તમારે એ કોલેજની અંદર જવું નથી, તો તમારે જે છે એ GCAS પોર્ટલ પર લોગિન કરી અને તમારું એડમિશન જે છે એ કેન્સલ કરાવી દેવાનું છે અને એના પછી તમારે જે છે એ નવેસરથી કોલેજ જે છે એ પસંદ કરવાની છે અને એ પણ ત્રણ સાત બે હજાર પચીસ સુધી તમે કરી શકશો. અને ફોર્મની અંદર તમારે કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય, એના દ્વારા તમારું જે છે એ ઓફર લેટરની અંદર નામ ના આવતું હોય, તો એ પણ તમે જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં સુધારી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ કે તમારે જે વિદ્યાર્થીઓ ફોર્મની અંદર સુધારા વધારા કરે છે એમને પણ જે છે એ તારીખ ચાર સાત બે હજાર પચીસ સુધીની અંદર ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. તમે જોયું છે કે સૌપ્રથમ તમારે જે છે એ ત્રણસો રૂપિયા ફી ભરવાની, એના પછી તમારી ડિટેલ્સ, પછી એકેડમી ડિટેલ્સ, પછી તમારી જે છે એ કોલેજ ચોઈસ કરવાની, એના પછી તમારું ફોર્મ જે છે એ ફાઇનલ સબમિટ આપવાનું હોય છે. જેવું તમે ફોર્મ ફાઇનલ સબમિટ આપો એવું તમારું વેરીફાઈનું બોક્સ જે આપોઆપ ગ્રીન કલરનું ના થઈ જાય તો તમારે જે છે એ અને એ રેડ કલરનું છે તો તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડશે. જો તમે કોલેજ પસંદગી ફરીથી સુધારો છો ત્રણ સાત બે હજાર પચીસના રોજ, તો તમારે મોડામાં મોડું તમારા ઘરની નજીકની જે પણ કોલેજ હોય એ કોલેજના વેરિફિકેશન સેન્ટર ખાતે જઈ અને ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. જો તમે ફોર્મ વેરીફાઈ નહીં કરાવો તો તમને જે છે એ એક પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવશે નહીં. તો તમે ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ આપેલો છે, પરંતુ જો તમારું વેરીફાઈ કરવાનું બાકી હોય તો તમારા માટે ચાર સાત બે હજાર પચીસ સુધી હજુ મોકો છે. તો મોડામાં મોડું તમારે તારીખ ચાર સાત બે હજાર પચીસ સુધીમાં નજીકના કોલેજ, તમે મોસ્ટ ઓફ તમારા ઘરની જે નજીકની કોલેજ હશે ત્યાં વેરિફિકેશન સેન્ટર જે છે એ આપવામાં આવેલું હશે, તો તમારા ઘરની નજીકની કોલેજમાં જઈ અને ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. હવે આપણે વાત કરીએ કે જે છે એ પ્રવેશ માટેનો પાંચમો રાઉન્ડ છે તબક્કા બેની અંદર, જે રાઉન્ડ પાંચથી આઠ યોજાનાર છે, એની અંદર મેરિટ લિસ્ટ જે છે એ કઈ રીતે જાહેર કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો જે તમારું પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અને જો તમારું મેરિટ લિસ્ટની અંદર તમને ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવે તો તમે એ ઓફર જે છે એ તમારે કન્ફર્મ કરવાની છે અને ઓફર કન્ફર્મ કર્યા પછી તમારે નવ સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આઠ તારીખે જે છે એ પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને પાંચમા રાઉન્ડની અંદર તમને ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવે તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, GCAS દ્વારા જે છે એ લોગિન કરી લેવાનું છે. GCAS ની અંદર તમારા ડેશબોર્ડ, ત્યાં તમને આઠ તમે જે પણ કોલેજો સિલેક્ટ કરેલી છે એ તમામની સામે જો તમે મેરિટ લિસ્ટની અંદર આવતા હશો તો કન્ફર્મ ઓફર એવું લખેલું આવતું હશે.
તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. ગોલ્ડન કલરની અંદર કન્ફર્મ ઓફર જે છે એ લખેલું આવતું હશે. તમે એના પર જેવું ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ સબમિટ કરવાનું છે. તમે ઓટીપી સબમિટ કરશો એવું તમારા સામે એક ઓપ્શન આવી જશે અને એની અંદર લખેલું હશે ડાઉનલોડ ઓફર લેટર. તમારે જે છે એના પર ક્લિક કરી અને તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. પછી ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી તમારે એની એક પ્રિન્ટ નીકાળી લેવાની છે અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, ઓફર લેટરની પ્રિન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્ષ સાથે તમારે મોડામાં મોડું નવ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ તમારા તમામ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સબમિટ કરાવી અને ઓટીપી આપી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. તો તમારે જે છે એ પાંચમા રાઉન્ડની અંદર ગમતી કોલેજની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય તો નવ સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પ્રવેશ માટેનો જે છઠ્ઠો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ અગિયાર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. જો છઠ્ઠા રાઉન્ડની અંદર તમને ગમતી કોલેજની દ્વારા ઓફર આપવામાં આવે તો તમારે તારીખ બાર સાત બે હજાર પચીસ સુધીમાં જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. સાતમા રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ પંદર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને તમારું સાતમા રાઉન્ડની અંદર નામ આવે તો તારીખ સોળ સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને પ્રવેશ માટેનો અંતિમ અને આઠમો રાઉન્ડ જે છે એનું મેરિટ લિસ્ટ અઢાર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અને જો તમારા આઠમા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવે છે તો તમારે મોડામાં મોડું ઓગણીસ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આમ આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો છે. તો હવે તમારે શું કરવાનું, પાંચમા, છઠ્ઠા, સાતમા અને આઠમા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના વિડીયોની અંદર જોઈ છે. તમારે જે છે એ ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હજુ સુધી, તો તમારે જે છે એ વેઇટ કરવાની છે. GCAS portal પર કોઈ અપડેટ આવે તો, પરંતુ તમારે જે છે એ ફોર્મ ભરેલું છે પરંતુ વેરીફાઈ કરવાનું બાકી છે. તમારે કોલેજ પસંદગી ચેન્જ કર્યું છે, ફોર્મની અંદર કોઈપણ પ્રકારની જે છે એ ભૂલ થઈ ગઈ છે, એવી કોઈ પણ બાબત હોય તો તમે જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં કરી શકશો અને એના પછી તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવું પડશે, એ તમે તારીખ ચાર સાત બે હજાર પચીસ સુધીમાં કરાવી શકો છો. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.